એ વહુ, શું કરસ તું?
કાંઈ નહીં બા, કામ કરીને હજી બેઠી, હવે રોટલા જ માંડવું. પણ બા, મારે તમને એક વાત કરવી છે.
હા બોલ ને, શું કામ મૂંઝાસ તું?
બા, હમણાં દિવાસો આવે છે, એટલે કે દશામાના વ્રત આવે છે, અને હું દર વર્ષે દશામાના વ્રત રહું. તો બા, આ વર્ષે હું દશામાના વ્રત રહું તો તમને કઈ વાંધો તો નથી ને?
હા વહુ, તું દશામાના વ્રત રે, મને કાંઈ વાંધો નથી. અને આ વખતે તો તાર હાહરિયામાં પેલું વરસ છે, અમને કાંઈ વાંધો નથી ને કોઈને કાંઈ વાંધો નથી. અને પૂજા થાય, ભક્તિ થાય, સ્થાપના થાય તો હારું ને આપણા ઘરમાં.
બા, તમે તો મને દશામાના વ્રત રહેવાની અને વ્રત કરવાની હા તો પાડી, પણ બા, મોટા ભાભીને નહીં ગમે તો? મોટા ભાભી મને વ્રત કરવાની ના પાડશે તો?
એ વહુ, તું એની ચિંતા કઈ કરમાં, હું મોટા વહુને હમણાં કહી દઉં છું અને એ વ્રત કરવા ના નહીં પાડે. ખમ હમણાં બોલાવ. એ મોટા વહુ, અહીં આવજો તો.
બા જોજો, મોટા ભાભી બાજે નહીં ને દશામાનું અપમાન ન કરે.
હા બા, બોલો ને, તમારે મારું શું કઈ કામ હતું તો તમે મને બોલાવી?
એ મોટા વહુ, આ જો નાના વહુ રહ્યા ને, એ દશામાનું વ્રત અહીંયા કરે છે, એને હાહરિયામાં પેલું વ્રત છે, તો એને કઈ જેમ તેમ બોલતા નહીં તમે, અને એ વ્રત કરવા દેજો એને.
હા મોટા ભાભી, મેં બાને પણ પૂછી લીધું અને બાએ મને વ્રત રહેવાની હા પાડી હે. પણ મોટા ભાભી, હું તમને પણ પૂછી લઉં, હું આ દશામાના વ્રત રહું તો તમને કઈ વાંધો તો નથી? બાને તો કઈ વાંધો નથી.
અરે આ દેરાણી તો જો પૈણીને આવી હે ત્યાં આવા નાટક ચાલુ કરી દીધા. આવા નાટક મને નો પોહાયો અને બાએ પણ એને હા પાડી દીધી. હવે આ દેરાણીનું મારે કાંઈક તો કરવું જ જોઈએ હો. બા, દેરાણી, કાંઈ વાંધો નહીં, તું દશામાનું વ્રત કરજે, પણ દેરાણી પેલા ઘરના બધા કામ કરવાના, પછી તું તારી દશામાને લઈને બેસજે હો ને.
હા મોટા ભાભી, તમે કામની કઈ ચિંતા ન કરો, હું ઘરના બધાય કામ કરી નાખીશ, પછી જ પૂજા પાઠ કરવા બેહીશ.
હા હો મોટા વહુ, કામની ચિંતા કઈ કરો માં, કામ બધું કરી નાખશે, તમારે નહીં કરવું પડે હો.
ચિંતા તો થાય ને, આ મહારાણી હમણાં દશામાના વ્રત રહે, પછી મારે રાંધવાના અને કામના ને બધા ઢેહડા મારે કરવાના. પછી એમ કહે કે ના હો, હું તો દશામાના વ્રત રહું એટલે મારાથી કામ ન થાય, એટલે હું ઈ પેલા જ એને કહી દઉં.
અરે મોટા ભાભી, હું કહું તો હું કે પેલા હું ઘરના બધા કામ કરી નાખીશ પછી પૂજા કરવા બેહીશ, તો એમાં આટલું બધું બોલવાની શું જરૂર હે?
મોટા વહુ, તમને નાના વહુ પ્રેમથી તો કહે છે કે આ ઘરના હું કામ કરી નાખીશ, પછી શું કામ ઘરમાં કજિયા ઊભા કરો છો? હાલો તમે વયા જાઓ ઘરમાં.
તમને તો તમારી નાની વહુ જ હારી લાગશે, મોટી વહુ તો તમને હારી જ નહીં લાગે કા? હમ.
અરે બા, જોયું ને મોટા ભાભીએ કેવું કર્યું? મેં એને થોડુંક પૂછ્યું એમાં તો કેટલી વાત વધારી દીધી, જેમ ને તેમ બોલવા માંડ્યા. બા, હવે તમે જ કયો, મેં એને કાંઈ કીધું તો શું કામ આવું કરે હે?
અરે ઈ પહેલેથી જ આવી છે, પૈણીને આવી ને તેદુની આવી જ છે. અને પેલા મારા હારે બાજતી, હવે તારા હારે બાજે છે. એનો સ્વભાવ જ એવો છે, એટલે એનું કાંઈ મનમાં નહીં લેવાનું તારે.
તો બા, હવે હું શું કરું? દશામાના વ્રત રહું કે ન રહું? તમે કયો એમ કરું.
અરે ના, તું તારે વ્રત લે જા, અને હવે જઈને વ્રતની તૈયારી કર તું તારે. હવે ઈ કાંઈ બોયલા રાખશે, જા.
હા બા.
મારે આ બાનું અને આ દેરાણીનું કઈ કરવું જ જોહે, નકર ઈ બે દશામાને લઈને બેઠા રહે અને મારે એનું ગુલામ થઈને રહેવું પડશે. હવે એક કામ કરું, સ્વામીનાથને જ કહું કે ઈ એને દશામાના વ્રત રહેવાની ના પાડી દે.
એ અહીંયા શું આ બગીચામાં ક્યારામાં એકલી બેઠી હો? ઘરમાં કાંઈ કામ નથી?
એ ઘરના બધાય કામ થઈ ગયા હે અને રાંધવાનું જ બાકી હે, તી ઓલી દેરાણી કરે હે.
એ નાના બહુ હજી નવા હવા હે, તું હારે જાને એકલા રાંધે રસોડે, તું ભેગી રંધાવીશ તો કાંઈ દુબરીની નહીં થઈ જા.
એ મારે નથી રાંધવું, જાઓ અને તમે ઈ બધી લપ મૂકો, મારે તમને એક વાત કરવી હે.
હા બોલો, શું વાત કરવી હે તમારે, ફરમાવો.
એ દેરાણીને દશામાના વ્રત રેવા હે અને એને બાને પૂછ્યું તો બાએ એને હા પાડી દીધી હે, અને તમે બાને ને દેરાણીને જઈને ના પાડી દેજો, મને એવા ધતિંગ ખોટા આ ઘરમાં નથી ગમતા.
એ શરમ જેવું કંઈક રાખ, વહુ હજી પૈણી હાયલા આવે હે અને એને આ પેલું વ્રત એ હાહરિયામાં, તો એને વ્રત કરવા દે ને. ભલે ને વ્રત કરતા હોય, સ્થાપના એને કરવી, પૂજા એને કરવી, અપવા એને કરવા, તો તને શું વાંધો હે? મોઢું એવું હોય તો મોઢે જ ના પાડી દેવાય ને.
એ બાએ ને દેરાણીએ મને પૂછ્યું તું, પણ મેં એને ધરાહાર ધરાહાર હા પાડી દીધી અને પછી ઈ દશામાની સ્થાપનાની બધું કરીને બેઠી રહે. પછી આ ઘરના કામ, આ રાંધવાનું, આ બધું હવે મારાથી ન થાય હો, તમે જઈને એને કહી દેજો.
એ નાના વહુ દશામાના વ્રત કરે ને એમાં મને કાંઈ જાતનો વાંધો નથી. તને જો વાંધો હોય ને તો તું ના પાડી દેજે, મને તો આમાં જરાય વાંધો નથી. મને તો વ્રત કરે એ તો મને બહુ ગમે, અને તને વાંધો હોય તારે કહી દેવાનું તારી રીતે, એમાં મને તું શું ભૂંડો કરસ?
એ આડોળાઈ નથી કરતી, આ દેરાણી ગમે એ કામ કરે બધાયને હારા લાગે, હારું હોય કે ખરાબ હોય, પણ મને શું ખબર, કોણ જાણે કે એને બધાયને શું ખવડાવી દીધું હે તો બધાયને ઈ જ હારી લાગે હે.
એ આપણે સીધી રીતે ઘરમાં રહે ને તો આપણે બધાને ગમી અને કામ કરીએ એટલે આપણે બધાને વાલા લાગી. અને નાના વહુ રહ્યા એ ભક્તિ કરે તો તને ન ગમે, હરવા ફરવા જાય તો તને ન ગમે, બારે બેઠા હોય ને વાતું કરતા હોય, સત્સંગ કરતા હોય, કીર્તન કરતા હોય ઈ તને ન ગમે, તો તને ગમે શું? વહુ તારી પાસે હાજરીમાં રહે તારી ઈ તને ગમે? તું કેમ કરે ઈ તને ગમે?
હા, હું કહું ને એમ જ ઈ કરવી જોઈએ, હું એની જેઠાણી હું.
એ બા હજી જીવતા હે અને બા કે ને એમ જ થાય, એમાં તારું કઈ હાલે નહીં. તું ઘરની મોટી નથી થઈ ગઈ હો. અને તારી લપ કરીને મારે અત્યારમાં મારો મગજ ખરાબ નથી કરો. મારે વાડી અઢાર જાતના કામ હે, તારે કોણે નવરો નથી હું ઘરમાં મગજમારી કરવા. હમ.
એ આ દેરાણીનું કાંઈક તો કરવું જ જોહે. એક કામ કરું, કાલથી એને તો દશામાના વ્રત ચાલુ થાય છે, એને કહું કે તું ચેવડો અને પેંડા ખાઈ લે અને એમાં નાખી દો બાજરાનો લોટ, અને પછી એને કહું કે દેરાણી તારું આ વ્રત તો ભાંગી ગયું. આમ જ કરું.
એવા હો આયો મારી રત રૂડા લાયો, એવા હો આયો મારી રત રૂડા લાયો.
આયો રે આયો મારી દશામાનો દહાડો, આયો રે આયો મારી દશામાનો દહાડો.
તેરી એને ગલીઓમાં આનંદ છવાયો, તેરી એને ગલીઓમાં આનંદ છવાયો.
આયો રે આયો મારી દશામાનો દહાડો, આયો રે આયો મારી દશામાનો દહાડો.
એવા હાનો દાડો આયો. ભક્તોની ભીડ ભાગવા હિમાળી થઈને આવી રખવા, પણ મામ તાળું મારી દશા માવડી જ રે. અરે રે વો હેતે જમાડે કંસાર.
ચાર ચાર ધામની માં dashama ni aarti, ચાર ચાર ધામની માં dashama ni aarti. પેલી આરતી મોરાગઢમાં, બીજી આરતી મીનાવાડામાં, ત્રીજી દ્વારકામાં, ચોથી ડાકોર ધામમાં રે. ચાર ચાર ધામની માં dashama ni aarti, ચાર ચાર ધામની માં dashama ni aarti.
બોલો દશામાની જય, દશામાની જય. હે મીનાવાડાની દેવી દશામાં, હે માં રક્ષા કરજો માં, અમારી રક્ષા કરજો માં. મેં સાચા મનથી તમારા વ્રત અને તમારી ભક્તિ કરી હે, માની લેજો દશામાં, માની લેજો માં. હે દશામાં, હું જાણું છું કે હું તમારા વ્રત કરું એ મારા જેઠાણીને નથી ગમતું માં, પણ માં ભેડે રહેજો માં, ભેડે રહેજો. આ તમારી દીકરી સામું જોઈ એને પણ માફ કરી દેજો માં, માફ કરી દેજો. લાવો માતાજીને પ્રસાદમાં પેંડા ધરાવા લઈ લો ઘરમાંથી.
લે, આજે તો આ દેરાણીનું પેલું વ્રત હે અને આજે જ એનો પેલો દિવસ છે. લાવ એનો આ વ્રત ભાંગી જ નાખું. લાવ આ ચેવડો અને પેંડા હે, એમાં લોટ ભભરાવી દઉં. હવે આ લોટ નાખ્યો એટલે એને એમ લાગશે કે આ દરેલી ખાંડ જ નાખી હે, એટલે ઈ ખાઈ જાહે અને એમાં એના વ્રત ભંગાઈ જાહે. લાવ ઓલી કાંઈક કામ કરતી હશે, જઈને એને દઈ દઉં એટલે ઈ ખાઈ જાય તો એનું વ્રત આ ભાંગી જાય.
હે દશામાં, આ મારા જેઠાણી તો જો માં, આ ઘરમાં ને ઘરમાં મારું વ્રત ભંગાવા ઊભા થયા હે માં. હે દશામાં, આ તો સારું થયું મેં મારી નજરે જોઈ લીધું માં, નકર આ મારા જેઠાણી તમારા વ્રત ભંગાવી નાખત. હે દશામાં, રક્ષા કરજો માં, રક્ષા કરજો.
અરે ઓ, શું કરસ તું આ?
કાંઈ નહીં મોટા ભાભી, આ બર્તન અહીં એમનેમ પડ્યા હતા ને તો મેં કીધું ભેગા કરી લઉં.
અરે દેરાણી, તારે પૂજા પાઠ થઈ ગયા?
હા ઓ મોટા ભાભી, મારે તો પૂજા પાઠ થઈ ગયા, પણ હાલો હવે હું રાંધવાનું જ કરું હું.
અરે દેરાણી, આલે આ ચેવડો તું ખાઈ લેજે, આમાં દરેલી ખાંડ નાખી હે, દશામાને બહુ વાલી હે, અને તું આ ચેવડો ખાઈ લેજે એટલે તારે ટેકો રે, તને નબળાઈ ન આવી જાય.
ના ના મોટા ભાભી, મારે નથી ખાવું, અને હમણાં રંધાઈ જાહે પછી એકટાણું જ કરવું હે ને, એમાં અત્યારે આ શું ખાવું?
અરે દેરાણી, તું આટલી બધી માન મોંઘી શું થાસ? હમણાં જ બનાવ્યો હે અને તાજો જ છે, આ ચેવડો તું ખાઈ લેજે. હાલે.
હા તો લાવો મોટા ભાભી, હમણાં હું ખાઈ લઈશ હો.
હમણાં દેરાણી ચેવડો ખાઈ લેહે એટલે એના વ્રત ભાંગી જાહે. આપણને જોતું તું એવું જડી ગયું.
આ મોટા ભાભી કેમ મારી હારે આવું કરે હે? મારાથી એને શું વાંધો હે ને ઈ જ મને તો ખબર નથી પડતી. અને આ ચેવડામાં લોટ નાખી દીધો હે, હવે હું શું કરું? લાવ હું બાને જઈને વાત કરું. અને પાછા તો વળી એમ કે મેં દરેલી ખાંડ નાખી અને મારા હાથે બનાવ્યું હે, કેવોક બનાવ્યો હોય તો હુંય જાણું હું.
અરે બા, મોટા ભાભીને હું વાંધો હે ને મને કાંઈ ખબર નથી પડતી. ઈ હું કામ આવું કરે હે મારી આયરે?
શું થયું? હરખી વાત તો કર મને માંડીને.
અરે બા, મારે દશામાને પેંડા ધરાવાતા અને હું ઘરમાં લેવા જાતી હતી તો મોટા ભાભી ઉમરે ઊભા ઊભા ચેવડામાં લોટ નાખતા હતા અને પછી મને કે લે તું આ ચેવડો ખાઈ લે. બા, મોટા ભાભી લોટ નાખતા હતા એ મેં મારી આંખે જોયું હે. બા, એ શું કામ આવું કરે હે? ઈ મારા હું કામ વ્રત ભંગાવે હે બા?
એ નાના વહુ, તું શું વાત કરસ? મોટા વહુએ તો તને વ્રત રહેવાની હા પાડી હતી, પછી આવું શું કામ કરતી હશે? શું થયું હશે એને?
અરે પણ બા, હું ખોટું નથી બોલતી, મેં મારી આંખે જોયું હે કે ઈ ચેવડામાં લોટ નાખતા હતા. પણ બા, તમે ખમો, હમણાં આપણે એકટાણું કરવા બેસીને ત્યારે હું તમને કહીશ. હાલો, અત્યારે તો હું રાંધી લઉં.
હારું, જા રાંધી લે. હે દેવી દશામાં, આ મોટા વહુ આવી રીતે શું કામ કરે છે કઈ ખબર નથી પડી. હે દેવી દશામાં, એને સદબુદ્ધિ દેજો માં, એને સદબુદ્ધિ દેજો.
હે મારી માં દશામાં, તું તો જોવસ જ ને માં, મારા જેઠાણી મારી હારે કેવું કરે હે માં. ઈ તમારા વ્રત ભંગ કરાવવાના હતા માં. આ તો સારું થયું મેં જોઈ લીધું માં, નકર મારા તો વ્રત ભંગ થઈ જાત ને માં. હે દશામાં, કઈ ખારાવાના કરો માં, કઈ ખારાવાના કરો.
અરે મારી દીકરી, તું જરાય ચિંતા ન કર. હું તારી માં દેવી દશામાં બેઠી છું ને, મારા વ્રત હું ભંગ નહીં થાવ તો તારી જેઠાણીને હું પાપની સજા આપીશ.
એ બા, મોટા ભાભી, હાલો જમવા. મોટા ભાભી, તમે ઓલો ચેવડો મને આપ્યો તો ઈ તમે તમારા હાથે જ બનાવ્યો હતો કે પછી ગામમાંથી લઈને આવ્યા હતા?
લે દેરાણી, ઈ ચેવડો તું ખાઈ ગઈ? લે, તો તો તારું વ્રત ભાંગી ગયા હશે કા?
પણ ઈ તો ફરાળ્યું ચેવડો, એમાં કેમ વ્રત ભાંગે?
પણ બા, મેં ઈ ચેવડામાં લોટ નાખી દીધો હતો કે એનું વ્રત ભાગી જાય અને આ બધા ઢોંગ ધતંગ બંધ થઈ જાય એટલે.
પણ મોટા ભાભી, મને ખબર હતી તમે ઈ ચેવડામાં લોટ નાખ્યો હતો, એટલે ઈ ચેવડો મેં ખાધો નથી. અને મન મેં જોયું જ તમારી આંખે કે તમે તમારા હાથે ઈ ચેવડામાં લોટ નાખતા હતા. અને બા, તમે જોયું ને, હું તમને કહેતી હતી પણ તમે મારું માન્યા નહીં. હવે સાંભળી લીધું ને તમે?
એ મોટા વહુ, આવું કરવાથી તમારા હાથમાં શું આવે છે? અને વહુના વ્રત ભંગવામાં તમારે શું હાથમાં આવ્યું? હવે આ દશામાં તમને કોઈ દી નહીં મૂકે, જોજો.
એ મને કોઈનાથી બીક નથી લાગતી. તમારે જેને કેવું હોય ને એને કહી દ્યો, જાઓ. હમ.
બા, તમે જોયું ને મોટા ભાભી કેવું કરે હે? ઈ હવે આપણા ઘરનુંય હારું નથી ઈચ્છતા તો કોનું હારું ઈચ્છે?
ઈ પણ પેલેથી જ એવી છે, એ આમ જ કરતી હવે તો ઈ જાણે ને દશામાં જાણે.
હા બા, હવે દશામાં એને એના પાપની સજા આપી જ દેશે. અને હાલો બા, હવે હું ઘરનું બધું કામ કરી નાખું.
સારું, જા કર નાખ કામ.
હવે બા, દશામાં એને પહોંચશે, આપણે તો એને નથી પહોંચી શકતા. હવે ઈ જાણશે ને દશામાં જાણશે, બીજું શું?
હા, તારી વાત સાચી છે.
હાલો હવે હું જાઉં.
એ ભિખારીન પેટની ક્યારની ફરિયામાં જ મંડાણી હો, હજી ઘરમાં બીજા કામ પડ્યા હે, ઈ કોણ કરશે? તારી દશામાં કરવા આવશે?
અરે મોટા ભાભી, હમણાં થઈ જાહે, તમે આવું ન બોલો. અને તમારે જે કેવું હોય ને એ મને કયો, હું તમારું બધું સાંભળી લઈશ. પણ તમે મારી માં દશામાને કઈ ન કયો, ઈ તમારું કઈ નહીં સાંભળે.
લે, તારી આટલી હિંમત કે તું મારી સામે બોલસ? અરે હું તારી જેઠાણી થાવું, સમજાય હે?
અરે પણ મોટા ભાભી, તમે અત્યાર સુધી તમે મને જેમ ને તેમ બોલ્યા તો પણ હું તમારી સામે કાંઈ નથી બોલી. પણ મોટા ભાભી, તમે મારી દશામાં વિશે કાંઈ ન બોલતા, ઈ હું નહીં સાંભળું, એટલું યાદ રાખજો.
હવે તું દિવસે ને દિવસે મોઢે ચડતી જાશો અને માર વગરની બગડતી જાસ. અને હવે આમાં સામું હું જોસ? ખોટા ખોટા કામ કરવા માંડ. હાવ કામ ચોરના પેટની પાયકી હે, કઈ કામ કરું જ સારું નથી લાગતું. હાલ આમ.
હે મીનાવાડાની દેવી દશામાં, માં તું જોવસ ને માં, તારી દીકરીને એની જેઠાણી માર મારે હે માં. હે દશામાં, હું તમારા વ્રત કરું હું અને મારે આટલા દુઃખ ભોગવવા પડે હે. હે મીનાવાડાની દેવી દશામાં, મારી વારે આવો માં, મારા દુખડા ભાંગો માં, મારી વારે આવો.
છાની રહી જા મારી દીકરી, છાની રહી જા. હું દેવી દશામાં, હું જરૂરથી તારા દુખડા ભાંગીશ મારી દીકરી, હું જરૂરથી તારા દુખડા ભાંગીશ. દેવી દશામાં આવું છું ને તારા દુખડા ભાંગવા.
આ દેરાણી કંટાળીને જ એના વ્રત મૂકી દે હે. હવે એના વ્રત આજથી જ પૂરા. મારે કાંઈ કરવું જ નહીં પડે ને મારે કાંઈ એને કેવું જ નહીં પડે.
હે મારી માં, હે દશામાં, મારી વારે આવો માં, મારી વારે આવો માં. આજે તારી દીકરીને હાહરિયામાં દુઃખના ડુંગર તૂટી પડ્યા માં, મારી વારે આવો માં. તારી દીકરીને એની જેઠાણી માર મારે માં, તારા વ્રત ભંગાવાની કોશિશ કરે માં, મને વ્રત રહેવાની ના પાડે. હે માં, મારી વારે આવો માં, મારા દુઃખ ભાંગવા આવો માં દશામાં, મારી વારે આવો.
આ દેરાણીને વ્રત ભંગાવાની કેટલી કોશિશ કરી પણ એના વ્રત ભાંગ્યા જ નહીં. પણ હવે હું શું કરું? હવે એનું કાલે જાગરણ હે. લાવ આ પાણીનો ગ્લાસ ભર્યો હે, આ ગ્લાસમાં ઘેનના ટીકડા નાખી દઉં એટલે ઈ પી જાહે, એટલે ઈ હુઈ જ જવાની હે, એટલે એનું જાગરણ નહીં થાય અને વ્રતય ભાંગી જાહે. લાવ હવે આ જ કરું. લે દેરાણી, આ ગ્લાસ પાણીનો તું અંદર ભૂલી ગઈ હતી ને એ હું તને દેવા આવી.
હારું જી મોટા ભાભી, તમને દેવા આવ્યા, નકર હું અંદર આવવાની જ હતી લેવા. લાવ ને હું થોડુંક આ પાણી પી લઉં, અને આમેય માતાજીની પરસાદી જ કહેવાય ને, તો થોડુંક પી લઉં. આ અચાનક કેમ મારું માથું ફરવા માંડ્યું, મારા આંખો ઘેરાવા માંડી, આ મને શું થાય છે? નક્કી આમાં મોટા ભાભીએ ઘેનની દવા નાખી હોય ને એવું મને લાગે છે. હે દશામાં, તમારી આ દીકરીને માં તમારા વ્રત કરવાની ના પાડે છે, માં તમારા વ્રત ભંગ કરાવવાની કોશિશ કરે, માં તમારા વ્રત ભંગ કરાવવા તો કેટલા ષડયંત્ર રહી છે મારી જેઠાણીએ. હે માં, આજે તમારી દીકરીને જાગરણ હે માં તમારા વ્રતનું. હે માં, તમારી દીકરીને જાગરણ કરાવવા આવો માં દશામાં, તમારી દીકરીને જાગરણ કરાવવા આવો.
હમ મેં જેવું વિચાર્યું તો એવું હવે થઈ તો ગયું. મારું આ પાણી દેરાણીએ પી તો લીધું, હવે એનું જાગરણ નહીં થાય. ગમે એમ તો મેં વ્રત તો ભંગ કરાવી જ નાખ્યું.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. આજે તું મારા વ્રતનું જાગરણ ન કર એટલે તારી જેઠાણીએ તને ઘેરની દવા પીવડાવી છે, પણ મારી દીકરી તું જરાય ચિંતા ન કર. હું દેશ દેવી દશામાં આવી ગઈ છું ને, હું તને જાગરણ કરાવીશ. મારી દીકરી ઉઠ, મારી દીકરી ઉઠ.
હે મારી માં દશામાં, સાક્ષાત તમે, તમારી જય હો માં, તમારી જય હો. હે માં, મને માફ કરજો માં, મને માફ કરજો. આજે તમારા વ્રતનું જાગરણ છે અને હું ભૂઈ ગઈ હતી. મને માફ કરજો માં, મને માફ કરજો.
અરે મારી દીકરી, તારી કાંઈ ભૂલ નથી. મારા વ્રતનું તું જાગરણ ન કર એટલે તારી જેઠાણીએ તને ઘેરની દવા પીવડાવીને સુવડાવી હતી. હાલ મારી દીકરી, હું તને જાગરણ કરાવું.
માં, મને એવું લાગ્યું કે નક્કી મારા જેઠાણીએ જ આવું કર્યું હોય, પણ માં હું શું કરું? એને તો તમારા વ્રત ભંગ કરાવવા કેટલી કોશિશ કરી હે માં. ચેવડામાં લોટ નાખી દીધો, મને માર માર્યો અને આજે તો મને ઘેરની દવા પીવડાવી દીધી. હે માં, હું શું કરું માં? આમાં હું શું કરું?
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. હું તારી જેઠાણીને હું એના પાપની સજા જરૂર આપીશ. મારી દીકરી હોય ને જરૂર આપીશ.
હે માં, તમે મને જાગરણ કરાવવા આવ્યા હો. હે માં, તો હવે તમે મને જાગરણ કરાવો માં, હવે તમે જ મને જાગરણ કરાવો.
હાલ મારી દીકરી, તું હાલ, હું તને જાગરણ કરાવું. તું ગરબા ગા અને હું રમું. હાલ મારી દીકરી, હાલ.
દિવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે. દિવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે. દશામાં પધાર્યા, મારું આંગણ પાવન થાય. દશામાં પધાર્યા, મારું આંગણ પાવન થાય. શેરી રે વડાવી રૂડા, સાચિયા રે પૂરસું. ઢોલ શરણાઈ માના સામૈયા રે કરશું. આનંદ ઉમંગે માના ગરબા સૌ ગાય રે. આનંદે ઉમંગે માના ગરબા સૌ ગાય રે. દસમા પધાર્યા, મારું આંગણ પાવન થાય. દશામાં પધાર્યા, મારું આંગણ પાવન થાય.
અરે મારી દીકરી, તું અહીંયા જ રે. હું હમણાં તારી જેઠાણીને એના પાપની સજા દઈને આવું છું. મારી દીકરી, તું અહીંયા જ રહેજે, હમણાં આવું.
જય હો દશામાં, તમારી જય હો માં.
થા આખે આંધળી.
એ આ શું થયું? હું અચાનક કેમ પડી ગઈ? એ મને કઈ દેખાતું ક્યાં નથી? એ આ શું થયું મને?
હું કોણ? દેવી દશામાં. જા, મારી દીકરીને જઈને માફી માંગ, નકર હું તને મોતના ઘાટમાં ઉતારી દઈશ.
એ એ આ મને આ શું થાય છે? એ અરે આ કોનો અવાજ છે? આ કોનો અવાજ છે?
એ આ મને શું થાય છે? આ શું થાય મને? અરે માં, હું અત્યારે જ જઈને એની માફી માંગુ છું. અરે માં, હું અત્યારે જ જાઉં છું. દેરાણી, એ દેરાણી, એ દેરાણી, એ દેરાણી,
અરે આ બારેથી કેમ આવો અવાજ આવે છે? આ મોટા ભાભીને શું થયું? કેમ આટલી રાડું પાડે છે?
એ દેરાણી, એ દેરાણી.
અરે મોટા ભાભી, તમને શું થયું? તમે આમ રાડું પાડીને કેમ મને બોલાવી અને તમે અહીંયા કેમ બેઠા હો?
અરે દેરાણી, મને કઈ દેખાતું નથી. અરે દેરાણી, મને મારા પાપની સજા મળી ગઈ. મને દશામાએ મારા પાપની સજા આપી દીધી દેરાણી. અરે દેરાણી, મેં તને બહુ હેરાન કરી, મેં તને બહુ માર માર્યો દેરાણી, મેં તારા વ્રતને ભંગ કરવાની કોશિશ કરી દેરાણી, તું મને માફ કરી દે દેરાણી, હું તું મને માફ કરી દે.
અરે મોટા ભાભી, મેં પેલા તમને ખૂબ સમજાવ્યા તો પણ તમે નો સમજ્યા. હવે જોયું ને આનું પરિણામ શું આવ્યું હે? પણ મોટા ભાભી, હવે તમે મારી નહીં પણ દશામાની માફી માંગો.
હા દેરાણી, હે દશામાં, મને માફ કરો, હે મને માફ કરો. હવે હું મારા દેરાણીને કોઈ દી હેરાન નહીં કરું માં, હું કોઈ દી હેરાન નહીં કરું. અને અમે બે હારે વ્રત કરશું માં, હારે વ્રત કરશું હવે.
હા દેવી દશામાં, મારા જેઠાણીને એની ભૂલની સમજણ આવી ગઈ હે માં, એને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો દશામાં. જય દશામાં, જય દશામાં.
ભલે દીકરી, તારા કહેવાથી મેં તારી જેઠાણીને માફ કરી, પણ જો હવે તે આવી ભૂલ કરી તો હું દેવી દશામાં તને છોડીશ નહીં.
અરે દેરાણી, મને તો દેખાવા માંડ્યું દેરાણી, જો મને હારું થઈ ગયું, મને તો હારું થઈ ગયું દેરાણી, મને દેખાવા માંડ્યું. સાક્ષાત માં દશામાં, જય હો માં દશામાં, તમારી જય હો. હવે હું કોઈ દી હેરાન નહીં કરું મારા દેરાણીને, અને મારી દીકરીની જેમ જ રાખીશ એને હું.
હા દશામાં, તમે મારી વારે આવ્યા, તમે મને જાગરણ કરાવવા આવ્યા. જય હો દશામાં, તમારી જય હો માં.
ઘણી ખમા મારી દીકરી, તને ઘણી ખમા. તથાસ્તુ.
બોલો દશામાની જય, દશામાની જય.
દશામાની જય, દશામાની જય,
હે દશામાં, દશામાની જય, દશામાની જય.
જય, દશામાની જય.
હે દશામાં, જેવા તમે અમને દેરાણી જેઠાણીને ફળ્યા એવા હવને ફળજો માં, એવા હવને ફળજો. જય માતાજી, જય માં મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. અને મારી YouTube channel mister Darshangiri subscribe ન કરી હોય તો કરી દેજો. જય માતાજી, જય દશામાં.